ત્યારે મારા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યશ્રીઓને વિનંતી કરું છું કે જ્યાં ક્યાંય અતિવૃષ્ટિથી લોકો પ્રભાવિત છે ત્યાં આપણાથી જે શક્ય બને તે મદદ કરજો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય અને આપણે એને આશ્રય આપી શકીએ હોય તો એવા લોકોને આશ્રય આપજો ઝૂંપડપટ્ટી કે બીજા વિસ્તારોમાં પાણીના પ્રભાવના કારણે જીવન જરૂરિયાતની વસ્તુઓની મુશ્કેલી હોય તો એમને મદદરૂપ બનવા પ્રયત્ન કરજો એવી ખાસ વિનંતી કરું છું સમગ્ર ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં જે જળ બંબાકાર વરસાદની પરિસ્થિતિ થઈ છે ત્યારે ઘણા બધા લોકો ક્યાંક ને ક્યાંક અટવાયા હશે ડ્રેનેજ સિસ્ટમની વાત કરવામાં આવે તો ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈ ચૂક્યા છે અમદાવાદના મોટા ભાગના વિસ્તાર અત્યારે તમે જોશો તો એ પણ ડૂબી ગયા છે અને ત્યાં વાહનો અટવાઈ જાય એવી પરિસ્થિતિ બની છે ત્રણ જેટલા અંડરપાસ છે એ પણ અત્યારે બંધ થઈ ચૂક્યા છે હવે આવી પરિસ્થિતિમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાનો વિડીયો જારી કર્યો હતો અને એમણે સરકારને અપીલ કરી હતી કે જેટલા પણ લોકો છે એમની મદદ મળે અને કોંગ્રેસના જેટલા પણ કાર્યકર્તાઓ છે એમને પણ અપીલ કરી હતી કે તમારા એરિયામાં જે પણ અત્યારે હાલાત છે એમાં તમે લોકોની મદદ કરો શું કહ્યું આખા વિડીયોમાં જોઈએ ગુજરાતના અનેક વિસ્તારો અતિવૃષ્ટિથી પ્રભાવિત છે અને હજી આગાહી છે કે બોતેર કલાક સુધી ભારે અને અતિભારે વરસાદ થવાનો છે ત્યારે મારા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યશ્રીઓને વિનંતી કરું છું કે જ્યાં ક્યાંય અતિવૃષ્ટિથી લોકો પ્રભાવિત છે ત્યાં આપણાથી જે શક્ય બને તે મદદ કરજો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય અને આપણે એને આશ્રય આપી શકીએ હોય તો એવા લોકોને આશ્રય આપજો ઝૂંપડપટ્ટી કે બીજા વિસ્તારોમાં પાણીના પ્રભાવના કારણે જીવન જરૂરિયાતની વસ્તુઓની મુશ્કેલી હોય તો એમને મદદરૂપ બનવા આપ પ્રયત્ન કરજો એવી ખાસ વિનંતી કરું છું ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને પણ વિનંતી કરું છું કે આપ ઘટના જ્યારે બની રહી છે ત્યારે આપનો ઇતિહાસ એવો રહ્યો છે કે આપ આ સમયે જાહેરાતો કરો છો કે ઉદાર હાથે સહાય આપીશું પરંતુ ગુજરાતના છેલ્લા ઘણા સમયથી અતિવૃષ્ટિ વાવાઝોડું કે મુશ્કેલી આવે ત્યારે કેન્દ્રના મંત્રી જાહેરાત કરે ગુજરાતના મંત્રીશ્રીઓ જાહેરાતો કરે પણ પછી એક પણ રૂપિયાની કાં સહાય મળે નહીં અને કાં તો મશ્કરી જોગવાઈ છે કે આવી પરિસ્થિતિ થાય ત્યારે રોકડ સહાય કારણ કે ઘણા બધા લોકો રોજનું લઈને રોજ ખાતા હોય છે અને એટલા માટે જ કાયદાથી જોગવાઈ છે કેશ ડોલ્સ એટલે કે રોકડ સહાયની આજ સુધી જે રોકડ સહાય ભૂતકાળની સરકારો ઉદાર હાથે આપતી હતી કેશ ડોલ્સ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મળતા નથી તાત્કાલિક આ વ્યવસ્થા શરૂ થાય એવી પણ વિનંતી કરું છું જે વરસાદી પાણીના નિકાલ માટે સ્ટ્રોંગ ડ્રેનેજ માટે દર વર્ષે કરોડો રૂપિયા કાગળ ઉપર ખર્ચાય છે સાચા અર્થમાં જો આ કરોડોનું સ્ટ્રોંગ ડ્રેનેજ એટલે કે વરસાદના પાણીના નિકાલનું કામ થતું હોય તો કોઈ પણ શહેર કે નગરમાં લોકોને મુશ્કેલી ના ઉભી થાય પાણીનો ભરાવો જ ન થાય આ અંગે પણ આપે જે આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને સરકારે રોકવો જોઈએ ખેડૂતોના ખેતરોમાં કેટલીક જગ્યાએ જોઈએ છે દ્રશ્યો આવે છે ટીવી પર પાણી ફરી વળ્યા છે બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયા છે આ ખેતરોને નવસાધ્ય કરવા એ આસાન કામ નથી સરકારે ઉદાર હાથે આ ખેતરોને નવસાધ્ય કરવા માટે પણ મદદ કરવી જોઈએ બચાવ રાહત અને પુનઃવસન આ ત્રણ સ્ટેજ હોય છે કમનસીબે જ્યારે જ્યારે હમણાં છેલ્લા સમયથી આફતો આવી છે ત્યારે આ ત્રણેય સ્ટેજની કામગીરીમાં સરકાર ઊણી ઉતરી છે આશા રાખું છું કે આ વખતે સરકાર તત્પરતા દાખવે અમારી જ્યાં જરૂરિયાત થશે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ કોઈ પણ જાતનું રાજકારણ લાવ્યા વગર તંત્રને જ્યાં જરૂર હશે ત્યાં પૂરી મદદ ખભે ખવા મિલાવીને કરીશું એ વાતની પણ ખાતરી